Narmada dam અંગે મામલેદાર ડિઝાસ્ટર narmada Rajpipla તરફથી પ્રાપ્ત અહેવાલ મુજબ ઉપરવાસમાં પડતા સતત વરસાદ તથા ઓમકારેશ્વર બંધમાંથી છોડવામાં આવી રહેલ પાણીના કારણે સરદાર સરોવર બંધની સપાટીમાં સતત વધારો થવાથી ત્રેવીસ આઠ બે હજાર ચોવીસના રોજ નવ દરવાજા ઝીરો પોઈન્ટ એંસી મીટર ખોલવામાં આવ્યા છે, જેના કારણે બંધના નીચલા વિસ્તારમાં પંચાણું હજાર ક્યુસેક પાણી વહેશે. નદી તળ વિદ્યુત મથકના છ મશીનો અને સરદાર સરોવર બંધના દરવાજા સંચાલનના કારણે narmada નદીમાં કુલ પંચાણું હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. સરદાર સરોવર બંધના નીચાણવાળા વિસ્તારમાં કોઈ દુર્ઘટના કે જાનહાનિ ન થાય તે માટે જરૂરી સૂચના પગલાં લેવા નાગરિકોને સચેત રહેવા જણાવ્યું છે. અસરગ્રસ્ત કરતા નાંદોદ તાલુકાના સિસોદરા, ભદામ, માંગરોળ, ગુવાર, રામપુરા, રાજપીપળા, ઓરી, નવાપુરા, ધમણાચા, ધાનપોર, ભચરવાડા, હજરપુરા, શહેરા, વરાછા, પોઈચા, રૂઢગામો અને ગરુડેશ્વર તાલુકાના સાંજરોલી, અંકતેશ્વર, સુરજવડ, ગોરા, ગરુડેશ્વર, ગંભીરપુરા, વાંસલા તેમજ તિલકવાડા તાલુકાના વાસણ, તિલકવાડા, વડિયા, વીરપુર, રેંગણ ગામના નાગરિકોને સચેત રહેવા અપીલ કરવામાં આવી છે. દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.